ચલો બાળકો, કેમ છો બધા? પ્રવૃત્તિ કરવી છે આજે? હા, તો તૈયાર છો ને પ્રવૃત્તિ કરવા? હા, તો આજે આપણે ધોરણ 1 ગણિતમાં આજે આપણે પ્રવૃત્તિ કરીશું. જે હું આ તમને ફ્લેશ કાર્ડ આપું છું, એક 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 દરેક બાળકોએ લઈ લેવાના છે અને પછી હું ખંજરી વગાડીશ અહીંથી, એમ તમારે ગોળ ગોળ દોડવાનું છે. જ્યાં સુધી ખંજરી વાગે ત્યાં સુધી તમારે દોડવાનું છે અને ખંજરી જેવી બંધ થાય એટલે હું આ ફ્લેશ કાર્ડ આપું છું બધાને. તો હું ચડતો ક્રમ કહું તો ચડતા ક્રમ પ્રમાણે ગોઠવાઈ જવાનું અને ઉતરતો ક્રમ કહું તો ઉતરતા ક્રમ પ્રમાણે ગોઠવાઈ જવાનું. ચલો, લઈ લો તો કાર્ડ લઈ લો, આ ફ્લેશ કાર્ડ એક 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 બધા લઈ લો. બધાને મળી ગયા ફ્લેશ કાર્ડ? બધાને ફ્લેશ કાર્ડ મળી ગયા? હા, તો ચલો, હું એ અવાજ નહીં, હું છે ને આ ખંજરી વગાડું છું, ખંજરી વગાડું છું. જ્યાં સુધી ખંજરી વાગે ત્યાં સુધી દોડવાનું છે અને પછી હું ચડતો ક્રમ કહું તો ચડતા ક્રમ પ્રમાણે ગોઠવાઈ જવાનું. ચલો, શરૂ કરીએ. ધીમે ધીમે દોડજો, કોઈને વાગે નહીં એમ. ચલો, ચડતો ક્રમ. ચડતો ક્રમ. બધાએ કાર્ડ કમ્પ્લીટ પકડ્યા? ચલો, આ ચડતો ક્રમ કહેવાય. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. આ કયો ક્રમ કહેવાય? ચલો, ફરીથી હજુ એકવાર આપણે ચડતા ક્રમની. ચડતો ક્રમ, ચડતો ક્રમ. સરસ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. સરસ. ચલો, ફરીથી હું ખંજરી વગાડું છું.
ઉતરતો ક્રમ. ઉતરતો ક્રમ. ઉતરતો ક્રમ. સરસ. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. સરસ. ચલો ફરીથી એકવાર પ્રવૃત્તિ કરીએ. ચલો, ઉતરતો ક્રમ. અરે વાહ, હવે ખબર પડી તમને ચડતા અને ઉતરતા ક્રમની? અને આ પ્રવૃત્તિ કરવાની મજા આવી? હા. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. Bye bye.